નમસ્કાર દર્શક મિત્રો, માતૃ રક્ષા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાદરામાં વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત ભારતીય જન સેવા સંસ્થાન દ્વારા શ્રીરામ હિન્દુ કૌશલ્ય કેન્દ્રમાં મહિલા સ્વરોજગારનો પણ પ્રારંભ. યુવાનો માટે સ્વરોજગાર, એસી, ફ્રીજ વાયરમેન, બેઝિક કોમ્પ્યુટરની બીજી બેચનો પ્રારંભ. પાદરામાં વિશ્વ હિન્દુ પરિષદ ભારતીય જનસેવા સંસ્થાન સંચાલિત શ્રીરામ કુમાર છાત્રાલય સંકુલમાં 6 મહિનાથી કૌશલ્ય કેન્દ્રનો પ્રારંભ થયો છે, જેમાં fridge, AC wireman, electrician, basic કોમ્પ્યુટરના શોર્ટ ટર્મ કોર્સેસ શરૂ કરેલ છે, જેની પ્રથમ બેઝિક બેચ પૂર્ણ થયેલ છે અને અષાઢી બીજના રોજ બીજી બેચનો પ્રારંભ ભગવાન સત્યનારાયણની કથા સાથે કરાયો હતો, જેમ સંયોજક રાજેશભાઈ અમીન સજોડી કથા પૂજા કરી હતી ને આ કાર્યક્રમમાં પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, વડોદરાના રાટા ઇન્ડસ્ટ્રીના ચંદ્રકાંત રામીજે, લુપિનના અલ્પેશભાઈ પટેલ, ફિનોલેક્સના નિતુલભાઈ બારોટ, મોભાના ધનેશભાઈ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને જેમાં અલ્પેશભાઈ પટેલે મહિલા સ્વરોજગારનો પ્રકલ્પની માહિતી આપી હતી અને જેમાં મહિલાઓ 3 મહિનાનો કોર્સ કરીને પગભર થઈ શકે છે અને તેને પાદરા તાલુકાની કંપનીના પછી સ્વરોજગાર તક મળશે, જે મહિને 12થી 13 હજારનો સહકારી સ્કેલ પ્રમાણે પગાર મેળવી પોતાના પરિવારને પગભર કરી શકશે. અને ધારાસભ્યએ જણાવ્યું હતું કે પાદરા તાલુકાના નગરના યુવકો બહેનો અહીં તાલીમ લઈને પોતાના પરિવાર સહિત દેશ અને સમાજ માટે ઘણું કરી શકશે, તેનો યુવાનો લાભ લે તેવું આહવાન કર્યું હતું અને હિન્દુ સમાજે જાગૃત થઈને આગામી પેઢીના ભવિષ્ય માટે આ કરવું પડશે, જે જરૂરી છે. ચંદ્રકાંત રામીએ એસી અને ફ્રીજના ક્લાસના વિદ્યાર્થીઓને સંપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું અને આવનારો સમય એસી માટે બહુ મોટું માર્કેટ ઊભું થવાનું છે, ત્યારે અહીં વધુને વધુ યુવાનો જોડાય અને પિતાની કારકિર્દી બનાવે. ધનેશભાઈ શાહે પોતાની તમામ મદદની હૈયાધારણા આપી હતી અને આ પ્રસંગે વીએચપી સેવા પ્રમુખ gopalbchavdaએ સેવાના કાર્યોની માહિતી આપી હતી અને આગામી સમયમાં બીજા વધુ ટ્રેડ શરૂ થશે તેની માહિતી આપી હતી અને આગામી સપ્તાહે નવી બેચનો પ્રારંભ થશે તો વધુ ભાઈઓ બહેનો આ સ્કિલ ડેવલપ જે સરકાર માને છે તેમાં જોડાય અને પોતાની કારકિર્દી બનાવે તેવી જાહેરાત કરવામાં આવી હતી.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમગ્ર દેશભરમાં હિન્દુ યુવાનો અને હિન્દુ યુવતીઓને સ્વરોજગાર માટેના અલગ અલગ પ્રકારના પ્રકલ્પનો પ્રારંભ કર્યો છે. એ જ રીતે પાદરામાં પણ છેલ્લા 5 મહિના પહેલાં શ્રીરામ હિન્દુ કૌશલ્ય કેન્દ્રનો અંબાશંકરી પાસે આવેલ શ્રીરામ કુમાર છાત્રાલયના સંકુલમાં આ પ્રારંભ કરેલ છે.
વર્તમાન સમયની અંદર અનેક પ્રકારની સ્વરોજગારીની સમસ્યાઓ છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ પણ હિન્દુ યુવાનોમાં અને હિન્દુ યુવતીઓની અંદર સ્વરોજગારના અલગ અલગ પ્રકારના સાધનો ઊભા થાય એટલા માટે 4 મહિના પહેલાં AC, fridge, wireman, electrician, basic કોમ્પ્યુટરના course શરૂ કરેલા છે. એની પહેલી બેચ પૂરી થઈ છે બેઝિકની, હવે એની બીજી બેઝિકની બેચ શરૂ થાય છે. એની સાથે સાથે હિન્દુ બહેનોને પણ સ્વરોજગારીના સાધનો પ્રાપ્ત થાય એટલા માટે ઇન્ડસ્ટ્રીયલ સીવણ ક્લાસ અને ઘરગથ્થુ સીવણ ક્લાસની પણ આજથી શરૂઆત થઈ છે. તો પાદરા શહેર તાલુકાના જરૂરિયાતમંદ બહેનો 18થી 35 વર્ષના અને હિન્દુ યુવાનો 15થી 35 વર્ષના આ પ્રકારના સ્વરોજગારીના કેન્દ્રોનો લાભ લે. આજે એ નિમિત્તે અષાઢી બીજના દિવસે ભગવાન સત્યનારાયણની કથા કરી અને આનો પ્રારંભ કર્યો છે. હજી રોજ નવા નવા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી રહ્યા છે, તો આપના માધ્યમથી અમે પણ પાદરા શહેર તાલુકાના હિન્દુ યુવાનોને અમે અપીલ કરીએ છીએ કે આપ પણ આ પ્રકારના જે શોર્ટ ટર્મ કોર્સિસ છે સરકાર માન્ય, તો એનો પણ આપણે લાભ લઈ અને આપણી આગામી જીવનની કારકિર્દી શ્રેષ્ઠ બનાવીએ, એ જ અમારી ભાવના. અને આ નિમિત્તે આપણે પણ ફોર્મ ભરો એ અમને નિમંત્રણ આપીએ છીએ. અસ્તુ, જય શ્રી રામ.